Bardoli પાલિકાની કામગીરીને લઈ પ્રજા પરેશાન. બારડોલીના આશાપુરી મંદિર પાસે પાલિકાની ગટરની કામગીરીના કારણે રસ્તા પર ગટરિયાર પાણીનો ભરાવ. છેલ્લા ત્રણ વર્ષથી પાણી ભરાવાના કારણે સામરિયા મોરા વિસ્તારના રહીશો તેમજ રાહદારીઓ પરેશાન. વારંવાર રજૂઆત કરતા પણ સમસ્યાનો નિકાલ ના આવતા લોકોમાં રોષ. ગટરના પાણી ઉભરાવવાથી રોગચાળાની ભીતિ.
હું હરીશ ભંડારી બોલું, સામરિયા મોરા. બરાબર છે. આજે કેટલો ટાઈમથી અમે દુઃખી થઈએ. રાતના આધારે અમારા અમારા અહીંયાથી ચાલવાની જગ્યા નથી, બરાબર છે. પ્લસ આશાપુરી માતાના મંદિર ત્યાંથી બી ચાલવાની જગ્યા નથી, તો માણસ જઈ કાઢી શકે ચાલ તે કેવો, બરાબર છે. આ ઇન્ક્વાયરી અમે કિશોર ચૌધરીને કરેલી છે. આગળ બહુ બહુ વાર મેં એને રિક્વેસ્ટ કરી છે, બરાબર છે. કિશોર ચૌધરીએ અમારે કોઈ રિક્વેસ્ટ સાંભળી નથી. હવે અમારે કરવું શું તે કેવો ખાલી. અમારા અમારા ફળિયાના પ્રમુખ કોર્પોરેટર છે, સોરી, બરાબર છે. તો શાના માટે એ નથી કરતો?
હવે તમે રજૂઆત કરી હતી નગરપાલિકામાં?
નગરપાલિકામાં રજૂઆત કરી, અરજી બી કરી હતી અમે, બરાબર છે. ત્યાર પછી અમે રજૂઆત કરવાની બંધ કરી હતી, પણ અત્યાર પછી રજૂઆત પાછી કરવાના છે ડાયરેક્ટ ગાંધીનગર.
પ્રમુખ શું કહે છે? નગર નગરપાલિકાના પ્રમુખ?
હે, કોઈ નથી, બધા હાથ ઊંચા કરવા માંગે છે. આજે પ્રમુખ જો હોય ને તો પ્રમુખ અહીંયા જોવા માટે આવે, પ્રમુખ જોવા માટે બી નથી આવ્યા અહીં ગાડી, બરાબર છે. અહીંયા આવે ખાલી સવારના આવ્યો એક માણસ, એ કે બંધ કરવા આવ્યો પાણી, આખી રાત મશીન ચાલે છે, ત્યાં જ્યાં પાણી નીકળતું હોય ત્યાં તેનો નિકાલ તો કરો ખાલી તમે. ત્યાં ગાડી નિકાલ કેમ નથી કરતા પાણીનો? હે, એ મને કેવો ખાલી તમે ખાલી.
મારું નામ પરેશભાઈ છે, સામરિયા મોરામાં રહું છું. આજે તમને જે પાણી દેખાય છે તે છેલ્લા ત્રણ વર્ષથી તકલીફ પડે છે. ગટરનું કામકાજ ચાલે છે તો તે લોકો ગટરના કામકાજ માટે લોકઅપ કરે છે, તો આ તકલીફ અત્યારે એટલી બધી વધી ગઈ કે ચોમાસામાં ગ- ગટર સુધી, ખંભર સુધી પાણી આવી જાય એવી તકલીફ છે સાહેબ. આનું જલ્દી કરે નિરાકરણ લાવવું જોઈએ. એ અમે છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થઈએ છીએ.
Bureau report, Jansakshi news, Bardoli.